છના કુલ પંદર પ્રશ્નો જોઈશું. દરેક પ્રશ્ન માટે તમને પંદર મિનિટ પંદર સેકન્ડનો ટાઈમ મળશે. ચલો જોઈએ, પહેલો પ્રશ્ન છે, ભારત નામનો ઉલ્લેખ સૌપ્રથમ શેમાં જોવા મળે છે? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ કે અથર્વવેદ? તો એનો સાચો જવાબ છે ઋગ્વેદ. તો ભરત નામના માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલા, તેના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાયો. આ સમૂહનો ઉલ્લેખ ઋગ્વેદમાં જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પ્રાચીન સમયમાં માનવ લખવા માટે શેનો ઉપયોગ કરતો હતો? તાડપત્ર, ભોજપત્ર, કાગળ કે એ અને બી બંને? એટલે કે તાડપત્ર અને ભોજપત્ર. તો સાચો જવાબ છે એ અને બી બંને. તાડપત્ર એ તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો છે. ભોજપત્ર હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની પાતળી અંતરાલ છાલ પરથી લખાયેલો હસ્તપત્રોને આપણે ભોજપત્ર કહીએ છીએ. પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? કાપડ, કાગળ, ભુજ વૃક્ષની છાલ કે ચામડું? તો આપણે જોયું આગળ તે પ્રમાણે ભુજ વૃક્ષની છાલનો ઉપયોગ કરતો હતો. ભુજ ભુજ વૃક્ષ છે એ હિમાલયમાં થાય છે. સીઈનું પૂરું નામ શું છે? સીઈ મતલબ કે પહેલી સદીથી પછીનો સમય અને સદીની પહેલાંનો સમય, તો એને આપણે કહીશું કોમન એરા. એડીનો એનો ડોમિનો, એડીનો સમાનાર્થી શબ્દ છે, એટલે કે બે ગ્રીક શબ્દો છે જે ભગવાનના સમયનું વર્ષ એવો થાય છે, જે ઈસુ ખ્રિસ્ત સાથે સંબંધિત છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ગ્રીસ લોકો સિંધુ નદીને કયા નામે ઓળખતા હતા? હિન્ડોસ, ઇન્ડસ, હિન્દુસ્તાન કે ઉપરોક્ત તમામ? તો સાચો જવાબ છે ઇન્ડસ. ઈરાનની સિંધુ નદીને હિન્ડોસ તરીકે ઓળખતા હતા, જ્યારે ગ્રીસ લોકો સિંધુ નદીને ઇન્ડસ તરીકે ઓળખતા હતા. ગ્રીસ અને ઈરાનના લોકો પચીસો વર્ષ પહેલાં સિંધુ પ્રદેશના સંપર્કમાં આવ્યા હતા. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો, તેને શું કહેવાય છે? લેખો, અભિલેખો, હસ્તપ્રત લેખો કે ઉપરોક્ત તમામ? તો તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતા તેને શું કહેવાય? હસ્તપ્રતો કહેવાય. ઇતિહાસ વિશે સંશોધન કોણ કરે છે? પુરાતત્વ શાસ્ત્રીઓ, ભૂગોળ શોધકો, શિલાલેખકારો કે ઉપરોક્ત તમામ? તો મિત્રો, ઇતિહાસ વિશે સંશોધન કાર્ય કરવાનું કાર્ય પુરાતત્વ શાસ્ત્રીઓ કરે છે, જેને અંગ્રેજીમાં આર્કિયોલોજિસ્ટ કહેવામાં આવે છે, અને ઇતિહાસના સંશોધન કરતા શાખાને આર્કિયોલોજિસ્ટ ડિપાર્ટમેન્ટ કહેવામાં આવે છે. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કઈ જગ્યાએ આવેલું છે? તો મહાવીર જૈન આરાધના કેન્દ્ર ગાંધીનગર ખાતે આવેલું છે. શ્રી હેમચંદ્રાચાર્ય જ્ઞાન મંદિર પાટણ ખાતે આવેલું છે અને L D Institute of Indology Ahmedabad ખાતે આવેલું છે. હસ્તપ્રતો કઈ જગ્યાએ સચવાયેલા હોય છે? તો મોટાભાગે હસ્તપ્રતો મંદિરો ખાતે સંકળાયેલા હોય છે. હસ્તપ્રતો મંદિરો અને મઠમાં સાચવવામાં આવે છે. કઈ નદીની આસપાસ આજથી પચીસો વર્ષ પહેલાં ઘણા બધા શહેરોનો વિકાસ થયો હોવાનું મનાવવામાં આવે છે? તો મિત્રો, ગંગા નદીના કિનારે આજથી પચીસો વર્ષ પહેલાં ઘણા બધા શહેરોનો વિકાસ થયેલો હોવામાં મનાવવામાં આવે છે.
સિક્કા સિક્કા પરથી શેની માહિતી મળે છે? મતલબ કે કોઈ પણ રાજાએ છપાવેલા સિક્કા પરથી રાજાનું નામ, રાજાનો ધર્મ, રાજાની સંસ્કૃતિ, આ તમામ માહિતી જોવા મળે છે. અને સૌથી જૂના સિક્કાઓને આપણે પંચમાર્કના સિક્કાઓ તરીકે માનવામાં આવે છે. નીચેનામાંથી કયું જોડકું યોગ્ય રીતે જોડાયેલ નથી? તો અભિલેખ એ પથ્થર કે ધાતુ પર કોતરાયેલું લખાણ લખાણ છે. ભોજપત્ર એ ભુજ નામના વૃક્ષની છાલ પર લખાયેલું હસ્તપ્રત છે. એડીનો મતલબ ઈસવીસન પૂર્વ થાય છે અને સીઈનો મતલબ ઈસવીસનની સાલ થાય છે. તો મિત્રો, અહીંયા એડી એ યોગ્ય રીતે જોડાયેલ નથી. એડી અને સીઈ બંને સમાન જ છે. એડીનો એડીનો ઉપયોગ પણ ઈસવીસનની સદી દર્શાવવામાં થાય છે, જ્યારે બીસીને ઈસવીસન પૂર્વની સદી દર્શાવવા માટે થાય છે. સમયની ગોઠવણી કોના જન્મ સાથે સંકળાયેલી છે? તો આપણે જે અત્યારે બે હજાર પચીસના સાલમાં જીવી રહ્યા છીએ તે કોના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણે બે હજાર પચીસનું સાલ છે? તો ભગવાન બુદ્ધના જન્મ સાથે, ભગવાન સ્વામીના મહાવીર સ્વામીના જન્મ સાથે, અશોક સમ્રાટના જન્મ સ્થાને કે ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં? તો ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં. સમયની ગોઠવણી ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે સંકળાયેલી છે. આપણે જે કેલેન્ડરનો ઉપયોગ કરીએ છીએ તે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે સંકળાયેલું છે. હિન્દુ કેલેન્ડર એ ચૈત્ર મહિનાથી શરૂ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પંચમાર્કના સિક્કાઓ કઈ સદીના હોવાનું માનવામાં આવે છે? તો પંચમાર્કના સિક્કાઓ ઈસવીસન પૂર્વ પાંચમી સદીથી માનવામાં આવે છે. પંચમાર્કના સિક્કાઓ ધાતુના ટુકડાઓની છાપ ઉપસાવી, બીબા મૂકી, દબાણ આપી બનાવવામાં આવતા સિક્કાને પંચમાર્કના સિક્કા કહેવામાં આવે છે. નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો વૃક્ષ પર લખેલો લખાણ લાંબા સમય સુધી ટકી રહેતું નથી. કાગળ પર લખાયેલું તો લાંબા સમય સુધી ટકી રહેતું નથી. કાપડ પર લખાયેલું તો એ અમુક સમયે નાશ પામે છે. જ્યારે અભિલેખો એટલે કે પથ્થર પર કોતરાયેલા લેખો અથવા તો ધાતુઓના ઉપર કોતરાયેલા લેખો લાંબા સમય સુધી ટકી રહે છે. Thank you દોસ્તો.